આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, તેને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથની રથયાત્રાના પગલે અત્યારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ છે તે અલગ અલગ રાજ્યોમાંથી, અલગ અલગ જિલ્લાઓમાંથી દર્શન કરવા માટે પણ ઉમટી રહ્યા છે. આવતીકાલનો દિવસ છે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આજે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળતા હોય છે, મામાના ઘરે પણ પહોંચતા હોય છે, ત્યારે ભાવિ ભક્તો પણ આ સમયની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં જગન્નાથ મંદિર ખાતે છે લોકોની ભીડ ઉમટતી જોવા મળી હતી. ત્યારે આ મામલે ત્યાં હાજર જે કમલેશભાઈ કંદોઈ છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કહેવાનો છો આજે?
આજના સારા પવિત્ર દિવસે ભગવાનને એવી પ્રાર્થના કરું, 148મી રથયાત્રા રંગે ચંગે પૂરી થાય અને જે આપણા સદગત થયા છે એમના આત્માને શાંતિ મળે, ઠાકોરજી બજારમાં નીકળે અને બધાના આશીર્વાદ આપે, વર્ષોથી આપે છે અને આ વખતે બી આપે એવી અમારી શુભકામના છે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા કાલ નીકળવાની છે. એના માટે આજે ગણપતિ સ્વરૂપ ગજરાજ મહારાજનું વિશેષ પૂજન વિધિથી કાર્ય પૂજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમારા પૂજ્ય પરમ પૂજ્ય દિલીપદાસજી, મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ, અમારા મહામંડલેશ્વર માધવાચાર્યજી બાપુ અને આખા ભારત વર્ષમાંથી આંતરરાષ્ટ્રીય સંતો મહંતોની ઉપસ્થિતિમાં
આપણે સાંભળ્યા હતા કમલેશભાઈ કંદોઈ સાથે, તેમની સાથે એક મહારાજ પણ હતા, તેમણે પણ નિવેદન આપ્યું છે. આવતીકાલનો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો દિવસ માનવામાં આવી રહ્યો છે અને અત્યારથી તડામાર તૈયારીઓ છે તે ભગવાન જગન્નાથની 148મી જે રથયાત્રા નીકળવાની છે તેને લઈને કરવામાં આવી રહી છે. ત્યારે ભક્તો પણ આ સમયનો, આ પર્વનો લાવો લેવા માટે થનગની રહ્યા છે અને ભગવાનના દર્શન કરી પોતે ધન્યતા અનુભવશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.